નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. હવે આ સ્કોલરશીપ માટેનું જે પરીક્ષાનું રિઝલ્ટ છે તે હજુ સુધી જાહેર થયું નથી. રિઝલ્ટ જાહેર થશે ત્યાર પછી મેરિટ લિસ્ટ આવશે. મેરિટ લિસ્ટમાં જે વિદ્યાર્થીનું નામ હશે તો તેને એક અલગથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પછી વિદ્યાર્થીને શાળા પસંદગી કરવાની હોય છે. હવે શાળા પસંદગી કરવાનો મતલબ એમ કે જે વિદ્યાર્થીએ જે શાળામાં એડમિશન લીધું છે તે શાળા લિસ્ટમાં છે કે નહીં તે અંગે આજના વિડીયોમાં હું જણાવવાનો છું. તમારા વિસ્તારમાં, તમારા જિલ્લામાં કઈ કઈ શાળાઓ છે જે શાળાઓ સ્કોલરશીપ મેળવવા માટે લાયક છે એ વિશે જાણકારી આપવાનો છું. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આજનો આ વીડિયો શરૂ કરીએ છીએ. તો તમે આ જોઈ શકો છો, આપણી જે પોર્ટલ છે જ્ઞાન સાધના પોર્ટલ, જે વેબસાઇટ છે gssyguaj.in. આ વેબસાઇટ પર તમને સ્કૂલ લિસ્ટ મળી જશે. હવે મિત્રો, ખાસ તમે એક બાબત ધ્યાન રાખજો કે આ જે સ્કૂલ લિસ્ટ છે તે ગયા વર્ષનું સ્કૂલ લિસ્ટ છે. કહેવાનો મતલબ એમ છે કે આમાં થોડાક જ સુધારા વધારા થઈ શકે છે. આ વખતે જે નવું અપડેટ થયું નથી અને અપડેટ લગભગ થશે તો પણ એમાં કંઈ ઝાઝા જે કહેવાય કે સુધારા થશે નહીં. અમુક 2-3 સ્કૂલો હોઈ શકે એડ નવી થઈ શકે, પરંતુ લગભગ તો નહિવત છે, ચાન્સ ઓછા છે કે સ્કૂલ નવી એડ થાય. તમે જોઈ શકો છો કે તમારે સ્કૂલ લિસ્ટ જોવું હોય તો તમારે શું કરવાનું છે, આ પ્રકારની વેબસાઇટ છે ઓપન કરી લેવાની છે. વેબસાઇટ ઓપન કરી પછી તમારે નીચે અહીંયા સ્ક્રોલ કરવાની, તમે જોઈ શકો છો બધી તમને ડિટેલ જોવા મળશે, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન જ્ઞાન સાધના માટે. હવે તમારે અહીંયા તમને ઉપર જોવા મળે છે, તમને એક વ્હાઇટ કલરનું જે બોક્સ જોવા મળે છે તેમાં 3 લાઇન છે, તે 3 લાઇન પર ક્લિક કરવાનું છે. 3 લાઇન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે સ્કૂલ લિસ્ટ. અહીંયા તમને સ્કૂલ લિસ્ટનું ઓપ્શન જોવા મળે છે. તે સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમને આમાં બે ઓપ્શન જોવા મળશે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ. ધોરણ 8માં જેમણે એક્ઝામ આપી જ્ઞાન સાધનાની તે અને જ્ઞાન સેતુ છે તેમણે ધોરણ 5ની સીઈટીની આપી તેમાં જે Gyan Setu સ્કોલરશીપ મળે છે તેનામાં પણ સ્કૂલ લિસ્ટ હોય છે. આપણે હાલ જ્ઞાન સાધનાની વાત કરવાની છે, તો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના તે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીશું. હવે જ્ઞાન સાધના પર ક્લિક કરી લીધું છે. તમે જોઈ શકો છો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના શાળા એમ લિસ્ટ 2024. મેં તમને આગળ કહ્યું એમ કે આ 2024નું લિસ્ટ છે, 2025નું હજુ અપડેટ થયું નથી. વાત કરું તો અપડેટમાં અમુક જ સ્કૂલો સુધારા વધારા થઈ શકે છે, એટલે આપણે કહેવાનો મતલબ કે આ જ રહેશે સ્કૂલ લિસ્ટ. હવે આપણે સૌપ્રથમ વાત કરીએ કે તમારી સ્કૂલ છે તમારે કઈ રીતે ચેક કરવી છે. તમે જોઈ શકો છો એ સિલેક્ટ સ્કૂલ બોર્ડ તમને જોવા મળે છે. તો તમારે તમારું બોર્ડ સિલેક્ટ કરવાનું છે, કયું બોર્ડ છે, ગુજરાત બોર્ડ છે યા અધર બોર્ડ છે. અમુકને સીબીએસઈ બોર્ડ હોય છે તો તેઓ અધર બોર્ડ પર ક્લિક કરશે અને ગુજરાત બોર્ડ હોય તો ગુજરાત બોર્ડ. ત્યાર પછી તમને સિલેક્ટ સ્કૂલ ટાઈપનો ઓપ્શન જોવા મળે છે. તમારે કેવા પ્રકારની સ્કૂલ છે, પ્રાઇવેટ છે, મોડલ સ્કૂલ છે, રામસા સ્કૂલ છે, સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ છે, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન છે, મોડલ ડે સ્કૂલ છે, ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ છે, લોકલ બોડી ગવર્મેન્ટ, ત્યાર પછી મદરસા recognisation by Waqf Board, Madrasa Board, ત્યાર પછી પ્રાઇવેટ યુનાઇટેડ. હવે આપણે વાત કરવાની છે પ્રાઇવેટ સ્કૂલોની, કે જે વિદ્યાર્થીઓને સારી એવી સ્કોલરશીપ લેવી છે, મતલબ કે કહેવાનો મતલબ કે જે વિદ્યાર્થી ધોરણ 9, 10માં 22-22 હજાર સ્કોલરશીપ મેળવવી હોય અને ધોરણ 11, 12માં 25 હજાર સ્કોલરશીપ મેળવવી હોય, તેવા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલ જે લિસ્ટ છે તે સ્કૂલનું લિસ્ટમાં તમને તમારી શાળાનું નામ હોય તો તમને સ્કોલરશીપ મળશે. તમે એ શાળામાં એડમિશન લેશો તો તમને સ્કોલરશીપ એટલી મળશે. વાત કરું તો તમે જો તમારે એટલી સ્કોલરશીપ, વધુ સ્કોલરશીપ લેવી હોય 22,000 ઉપર, તો તેના માટે તમારે ફી પણ એટલી જ ચૂકવવી પડશે. મિત્રો, તમને જણાવી દઉં કે તમારે લગભગ ફી એપ્રોક્સ 20,000 ઉપર તો ફી હશે જ. તો આપણે વાત કરીએ પ્રાઇવેટ સ્કૂલની. હવે ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા કોઈ બી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીએ, ધારો કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીએ છીએ. ત્યાર પછી તમારા વ્યૂ સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે જોઈ શકો છો, તમને ઓપ્શન જોવા મળે છે સ્કૂલ સર્ચ કરવાનો. ઓલરેડી સ્કૂલોનું નામ આવી ગયા છે. હવે મેં તમને કહ્યું એમ કે તમે જોઈ શકો છો, સ્કૂલનું નામ છે દૂન. હવે દૂન છે તે એએમસીમાં આવેલી છે, ગુજરાત બોર્ડ છે, પ્રાઇવેટ સ્કૂલ છે. હવે તેની ફીની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો ધોરણ 9ની ફી કેટલી છે. તો ધોરણ 9ની ફી છે 31,972. મિત્રો, આટલી ફી છે. હવે તેની સામે તમને સ્કોલરશીપ પણ કેટલી મળશે ધોરણ 9ની અંદર? તો 22,000. બીજી સ્કૂલની વાત કરું તો એક બીજી છે સંત શ્રી આશ્રમજી ગુરુકુલ હિન્દી, જે પ્રાઇવેટ સ્કૂલ છે, 12,650 તેની ફી છે ધોરણ 9ની, ધોરણ 10ની છે 13,310. તો આ તમને જોવા મળે છે ફી તમને જોવા મળે છે અહીંયા. ત્યાર પછી સ્કૂલનું નામ છે અને સ્કૂલનો ડાયસ કોડ તે બધું છે. અમુક સ્કૂલોની ફી અહીંયા અપડેટ થયેલી નથી. આ રીતે તમે તમારે સ્કૂલનું લિસ્ટ છે, તમારા જિલ્લામાં સ્કૂલ કઈ આવેલી છે તે સ્કૂલમાં તમે એડમિશન, તમે હાલમાં જે પણ એડમિશન લેશો તે સ્કૂલનું નામ અહીંયા લિસ્ટમાં છે કે નહીં તે તમારે જોવાનું રહેશે. જો તમે સરકારી શાળામાં એડમિશન લેશો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તો તમને સ્કોલરશીપ તો મળશે જ. પરંતુ તમને કેટલી સ્કોલરશીપ મળશે? ધોરણ 9ની અંદર 6,000 મળશે, ધોરણ 10ની અંદર પણ 6,000 મળશે અને ધોરણ 11 અને 12માં 7-7 હજાર, 7,000ની સ્કોલરશીપ મળવાપાત્ર થશે. મિત્રો, આપણે વાત કરીએ સરકારી સ્કૂલની, તો તમારે સરકારી સ્કૂલ લિસ્ટ જોવું હોય તો અહીંયા પ્રાઇવેટની જગ્યાએ તમારે શું કરવાનું છે? અહીંયા ગવર્મેન્ટ સિલેક્ટ કરવાનું છે અને અહીંયા વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો ગવર્મેન્ટ સ્કૂલ આવી ગઈ છે અને તમે અહીંયા ફી જોઈ શકો છો, 00 લખેલી છે. તો મિત્રો, આ રીતના તમે તમારે સ્કૂલ જોઈ શકો છો. ડાયરેક્ટલી તમારે જો સર્ચ કરવું હોય તો તમે અહીંયા સર્ચ, અહીંયા ડાયસ કોડથી પણ તમે તમારી સ્કૂલ જોઈ શકો અને સ્કૂલનું નામથી પણ સર્ચ કરીને તમે સ્કૂલ જોઈ શકો છો. તો મિત્રો, આ હતું સ્કૂલ લિસ્ટ અંગેનો વીડિયો. તમારે કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, હું તેનો રિપ્લાય અવશ્ય આપીશ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં અવશ્ય જણાવજો તમારે કંઈ પણ મૂંઝવણ હોય અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.